ધરમપુરના પહાડી વિસ્તારોમાં અનેક નદી નાળાઓ અને પર્વતોની હારમાળા સાથે વાદળછાયું વરસાદી માહોલ પ્રકૃતિ પ્રેમીઓના મન મોહે છે. ત્યારે આજે આ વરસાદના માહોલમાં પહાડી વિસ્તારમાં આવેલ શંકર ધોધ અને આસપાસના વિસ્તારની મોટી સંખ્યામાં પર્યટકો ઉમટી પડ્યા હતા. પહાડોથી ઘેરાયેલા શંકર ધોધનું સૌંદર્ય માણવા મોટી સંખ્યામાં પર્યટકો ઉમટ્યા હતા. મહત્વપૂર્ણ છે કે ધરમપુરનો શંકર ધોધ આ વિસ્તારના કુદરતી સૌંદર્ય અને આ ધોધની સુંદરતા લોકોના મન મોહી લે છે. આજે વાપી, વલસાડ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી પ્રકૃતિ પ્રેમીઓ મોટી સંખ્યામાં અહીં ઉમટી પડ્યા હતા. અહીંયા કુદરતી વાતાવરણને માણવા લોકો દૂર દૂરથી અહીં પહોંચ્યા હતા. ત્યારે આ કુદરતી સૌંદર્યથી ભરપૂર આ વિસ્તારમાં લોકો પરિવાર સાથે પિકનિક મનાવવા અને કુદરતના ખોળે થોડો સમય વિતાવવા પરિવાર સાથે પહોંચ્યા હતા. લોકો આ મસ્ત મોસમમાં સેલ્ફી લઈ, ફોટો પડાવીને આ વિસ્તારના કુદરતી સૌંદર્યને માણ્યું હતું. સાપુતારા જેવી જ કુદરતી સૌંદર્ય ધરાવતા વલસાડના ધરમપુર અને શંકર ધોધ સહિતના આસપાસના વિસ્તારના લોકોના મન મોહી લે છે. મહત્વપૂર્ણ છે કે મોટે ભાગે પ્રકૃતિ પ્રેમીઓ અને પર્યટકો સાપુતારા જવાનું વધારે પસંદ કરે છે. આથી ગુજરાત અને દેશભરમાં સાપુતારા હિલ સ્ટેશન તરીકે વધુ જાણીતું છે. પરંતુ સાપુતારા જેવું જ વલસાડનું અંતરિયાળ ધરમપુર તાલુકાના જંગલ વિસ્તાર અત્યાર સુધી પર્યટકોમાં અજાણ હતું, પરંતુ અહીં પણ સાપુતારા જેવી જ વિકાસની શક્યતાઓ અને કુદરતી સૌંદર્ય ધરાવતા શંકર ધોધને હવે સાપુતારાની સમકક્ષ વિકાસવા માટે સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવે તો આ વિસ્તારની સંપૂર્ણ કાયા અલગ થઈ શકે છે.
સુરતથી આવેલી છું અને અત્યારે હું ધરમપુર શંકર ધોધ પર અહીંયા ઊભી છું અને વેધર એન્જોય કરવા માટે હું અહીંયા આવેલી છું. અને આ જે ફર્સ્ટ વરસાદનું જે રેઇનફોલ છે એ બહુ સારો, વોટરફોલ છે એ બહુ સારો છે.
કેવો એટમોસ્ફિયર છે અને અહીંયા આગળનું વાતાવરણ કેવું લાગી રહ્યું છે?
અત્યારનું વાતાવરણ બહુ શુદ્ધ લાગી રહ્યું છે અને સાથે સાથે જે રીતે આપણે ફોગ છે એ બી બહુ સારો લાગે છે.
સુરતમાં અને અહીંયા આગળના વાતાવરણમાં કેટલો ફરક લાગી રહ્યો
અહીંયા પ્યોરિટી બહુ વધારે છે ને સુરતમાં તો કેવું હ્યુમિડ વેધર હોય છે just because of the sea, પણ અહીંયા બહુ સારું છે અને ક્લીન વેધર છે આખું.
હું આણંદથી આવ્યો છું અને અમે બધા કોર્પોરેટમાં જોબ કરીએ છીએ અને અમે ત્યાંથી અહીંયા આવ્યા છીએ. આ જગ્યા શંકર ધોધ છે, જે વિલ્સન હિલ પાસે આવેલી છે અને બહુ જ રમણીય સ્થળ છે અને અમે ત્યાં કોન્ક્રીટના જંગલોમાં જીવીએ છીએ અને અહીંયા આવીને અમને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે અને બધા એકબીજા સાથે એન્જોય કરી રહ્યા છે.
છે? શું છે નજારો અહીંયાનો હમણાં?
અહીંયાના નજારાની અંદર વાતાવરણ ખૂબ સરસ છે એક તો, અને જે જંગલ વિસ્તાર છે જે અમે કોઈ દિવસ એક્સપ્લોર નથી કર્યો એ અત્યારે અમે એક્સપ્લોર કરી રહ્યા છીએ અને આટલા શાંત વાતાવરણમાં કે આટલી શાંતિ પણ હોઈ શકે એ અમે ફર્સ્ટ ટાઈમ નોટિસ કરી રહ્યા છીએ.
શંકર ધોધ માટે શું કહેશો?
શંકર ધોધ એ one of the best place છે આ આટલા નજીકના સ્થળોમાં અને અનહિડન પ્લેસ પણ છે કે જે ઘણા બધા લોકોને હજી ખબર નથી, તો એટલા માટે પબ્લિક અહીંયા આવી રહી છે, હવે એક્સપ્લોર થઈ રહ્યું છે અને મે બી આ બી થોડા ટાઈમમાં ડેવલપ વ્યવસ્થિત રીતે થઈ જશે.
હું વાપી મારા સંબંધીને ત્યાં આવેલ હતો અને સારું એવું વરસાદ પડી રહ્યો હતો, એટલે મારા સંબંધીએ કહ્યું કે તમને હું બહુ સરસ જોવાલાયક જગ્યા બતાડું, જે તમને ત્યાં નહીં જોવા મળે. એટલે અમે આવ્યા અહીં વિલ્સન હિલ અને શંકર ધોધ જોવા માટે, અને ખરેખર બહુ સારી જગ્યા છે. ગવર્મેન્ટે આને સુવ્યવસ્થિત કરી અને ટુરિસ્ટોને આકર્ષવા જોઈએ, જેથી કરીને આવી ગુજરાતમાં બહુ જૂજ જગ્યાઓ છે તેને માણવા માટે લોકો આવી શકે. વરસાદ પડી રહ્યો છે, વાદળો ઘેરાયેલા છે અને આટલા નીચા વાદળો જોવા માટેની આ સરસ જગ્યા છે. તો જે લીલોતરી ચારે તરફ ગ્રીનરી ફેલાયેલી છે, એ ગ્રીનરીને માણવા માટે અને આટલી સરસ ઠંડી હવા માણવા માટે આટલી આ સરસ જગ્યા છે, જે શહેરી વિસ્તારના કોન્ક્રીટના જંગલોમાં ગરમી ભોગવવી એના કરતાં વચ્ચે અહીં આવી અને થોડીક ઠંડક માણી જાઓ તો બધાને કદાચ મજા આવશે.